લાલ કી જય, શ્રી ગોવર્ધનનાથ કી, શ્રી ચંદ્ર ગોપાલ લાલ પ્યારે કી. સર્વે વૈષ્ણવજનોને જય શ્રી કૃષ્ણ. આજે નું દોડ છે કે ગોપાલ મારો પારણીએ ઝૂલે. પારણીએ ઝૂલે છે, કોણ ઝુલાવે લાલાને? ગોકુલની વ્રજનારી લાલાને ઝુલાવે છે કે લાલા સૂઈ જાઓ, તમને અનેક જાતના રમકડા આપો, તમને માખણિયા આપું છું, તમે પોઢો લાલા. હે ગોપાલ મારો એ પારણીએ ઝૂલે રે, ગોપાલ મારો એ પારણીએ ઝૂલે રે, ઝુલાવે ગોકુલની વ્રજનારી, ગોપાલ મારો એ પારણીએ ઝૂલે રે, ઝુલાવે ગોકુલની વ્રજનારી, ગોપાલ મારો એ પારણીએ ઝૂલે રે. ગોપાલ તને એ રમકડાયા પૂરે, ગોપાલ તને એ રમકડાયા પૂરે, ગોપાલ તને એ માખણિયું વાલું રે. ગોપાલ મારો બોલે કાલું કાલું, ગોપાલ મારો એ પહારણીએ ઝૂલે રે. ગોપાલ મારો બોલે કાલું કાલું, ગોપાલ મારો એ પહારણીએ ઝૂલે રે. ઝુલાવે ગોકુલની ગોપી રે, ગોપાલ મારો એ પારણીએ ઝૂલે રે. ગોપાલ તને એ ઝાંઝરડી પહેરાવું કે નાના નાના એ ડગલા રે ભરાવું, કે નાના નાના એ ડગલા રે ભરાવું. ગોપાલ તને આંગણીએ નચાવું, ગોપાલ મારો એ પહારણીએ ઝૂલે રે. ગોપાલ તને આંગણીએ નચાવું, ગોપાલ મારો એ પહારણીએ ઝૂલે રે. ઝુલાવે એ ગોકુલની વ્રજનારી, ગોપાલ મારો એ પહારણીએ ઝૂલે રે. ગોપાલ તને એ કુમુદિની રમાડે, કે હાથમાં એ ઘૂઘરડો વગાડે, કે હાથમાં એ ઘૂઘરડો વગાડે, કે પ્રાત સમે આવીને જગાડે, ગોપાલ મારો એ પહારણીએ ઝૂલે રે. કે પ્રાત સમે આવીને જગાડે, ગોપાલ મારો એ પહારણીએ ઝૂલે રે. શ્રી બાલકૃષ્ણ લાલ કી.